હેલો મિત્રો, આપણું વાનેચા ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો હું તમને સરસ મજાના મોગરાના ફૂલ આવ્યા છે તે બતાવી રહ્યો છું. ઘણા દિવસથી આપણે વાટ હતી, મોગરો વાયો છે, થોડો મોટો છોડ થઈ ગયો, હવે ફૂલ આવવાની જે શરૂઆત થઈ ગઈ છે હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, આપણને આ ફૂલ જોતા જ યાદ આવી જાય, મોગરાનું ફૂલ પ્રભુ મોગરાનું ફૂલ, સ્વામીને વાલું છે મોગરાનું ફૂલ. કેટલું સરસ મજાનું મોગરાનું ફૂલ છે મિત્રો, જે આપણે ભગવાનને ચડાવવા માટે કામ આવશે. સરસ મજાનો છોડ પણ ખીલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો હવે આપણે આજે સરસ મજાનો રેસીપી બનાવવાના છીએ. આ તો આપણે તમને બગીચાની અંદર જે રોજે રોજ નવા ફૂલ ખીલે છે તે બતાવી રહ્યો છું. ચાલો મિત્રો, તો આપણે હવે સરસ મજાની આજે રેસીપી બનાવવાના છીએ, ફ્રૂટ સલાડ, જે હું તમને હવે બતાવીશ મિત્રો. ચાલો તો આપણે હવે રસોડામાં જઈએ મિત્રો. તો મિત્રો, આપણે રસોડામાં આવી ગયા છીએ, આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફ્રૂટ સલાડ બનાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, ચૂલા ઉપર દૂધને ગરમ કરવા માટે મૂકી દીધેલું છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે લોટ પણ પૂરીનો થોડોક બાંધી લઈએ. સરસ મજાનો પૂરી પણ આપણે બનાવવાના છીએ મિત્રો. સાથે સાથે બટેકાનું શાક પણ બનાવશું. ખાસ આપણે ફ્રૂટ સલાડ માટેની જ રેસીપી બનાવી રહ્યા છીએ મિત્રો, જે તમે આખો video જોજો, ખૂબ જ મજા આવશે મિત્રો. જે આપણે આજે જે તમને રેસીપી બતાવી રહ્યા છીએ, તમને શું ખાવાનું વધારે પસંદ છે તેવું પણ મને કહેશો તો આપણે એવી પણ રેસીપી બનાવશું મિત્રો. તમે મારા વિડીયા જોતા રહેજો. આગળ આગળ પણ આપણે પંજાબી ને બીજા બધા ઘણા બધી રેસીપી બનાવશું મિત્રો. ચાલો તો હવે આપણે દૂધને બરાબર ગરમ કરી લઈએ. મિત્રો, આપણે ફ્રૂટ સલાડ બનાવવા માટે સરસ મજાના જે ફ્રૂટ લાવી રાખેલા છે તે તમને બતાવી રહ્યો છું. જેમાં આપણે કેળા છે, સફરજન છે, દાડમ છે, ચીકુ છે, જેટલું અવેલેબલ ફ્રૂટ હતું તે આપણે લાવ્યા છીએ મિત્રો. તમે આજે આમાં બીજા ફ્રૂટનો પણ ઉમેરો કરી શકો છો મિત્રો.
હવે આપણે દૂધની અંદર જે ખાંડ ઉમેરી રહ્યા છીએ એ તમને હું બતાવીશ મિત્રો. તમારા સ્વાદ પ્રમાણે ખાંડ તમે નાખી શકો છો. ચાલો તો હવે આપણે દરેક ફ્રૂટને બરાબર ધોઈ લીધા પછી બરાબર કટિંગ કરી લઈએ મિત્રો. હવે આપણે દૂધની અંદર થોડો પાવડર પણ, જે ફ્રૂટ સલાડનો પાવડર દુકાને મળે છે તે આપણે અંદર ઉમેરી રહ્યા છીએ મિત્રો. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ અને હજી બરાબર દૂધને ઉકળવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, હવે આપણું દૂધ પણ થોડું ઠરી ગયું છે, ઠંડુ થઈ ગયેલું છે. તેમાં આપણે હવે જે આપણે ફ્રૂટ કાપીને રાખ્યા છે, કટિંગ કરીને રાખેલા છે, તેમાં ઉમેરી દઈશું. આપણે અડધા લીટર દૂધની અંદર એક ચીકુ, અડધું દાડમ, એક કેળું અને અડધું સફરજન ઉમેરેલું છે મિત્રો. તમે તમારા સ્વાદ પ્રમાણે ફ્રૂટને ઉમેરી શકો છો. બીજા પણ ફ્રૂટ જો તમારે અંદર નાખવા હોય તો નાખી શકો છો. તેમજ તેમાં કાજુ અને બદામ પણ આપણે ભૂકો કરીને નાખી દીધેલા છે ફ્રૂટની સાથે તે મિત્રો, તમે પણ નાખી શકો છો. અને આપણી પાસે હાજર ના હોય તો પણ ચાલે છે મિત્રો. આપણી પાસે જેટલું અવેલેબલ ફ્રૂટ હોય તેટલું નાખીને પણ ફ્રૂટ સલાડ સરસ મજાનો બનાવી શકાય છે મિત્રો, તે તમે જોઈ રહ્યા છો. હવે આપણે આ દૂધને ફ્રીજની અંદર 10-15 મિનિટ સુધી ઠરવા માટે મૂકી દઈશું મિત્રો. ચાલો તો હવે આપણે આ ફ્રૂટ પણ અંદર ઉમેરી દીધેલું છે. હવે આપણે તેને ઠંડુ થવા માટે ફ્રીજમાં થોડીક વાર એટલે કે 10-15 મિનિટ સુધી મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે પૂરી અને બટેકાનું શાક તૈયાર કરી લઈએ મિત્રો. હું જાતે જ એક વખત તમને સ્વામીના મંદિર જેવું સરસ મજાનું રસાવાળું બટેકાનું શાક અને ભાખરીની રેસીપી પણ મૂકવાનો છું મિત્રો. તો તમે અમારા video જોતા રહેજો મિત્રો. ચાલો તો હવે આપણે દૂધને ફ્રીજમાં થોડીક વાર મૂકી દઈએ. ચાલો મિત્રો, સરસ મજાનું બટેકાનું રસાળું શાક પણ તૈયાર થઈ ગયેલ છે. હવે આપણે પૂરી પણ તૈયાર થઈ ગયેલી છે, તમે જોઈ રહ્યા છો સરસ મજાની. ફ્રૂટ સલાડ પણ આપણું ફ્રીજમાં હવે ઠંડુ થઈ ગયું છે મિત્રો.
પાપડ પણ હવે તૈયાર થઈ રહ્યા છે મિત્રો. સરસ મજાનું શાક છે રસાવાળું બટેકાનું. ચાલો તો હવે આપણે આપણા રસોડાની બાજુમાં તે બગીચાની અંદર ભોજન કરવા માટે બેસી જઈશું મિત્રો. આપણા પાપડ પણ તૈયાર થઈને આવી ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું જમવાનું છે, સરસ મજાની સ્મેલ આવી રહી છે, સરસ મજાનું વાતાવરણ છે. આપણા બગીચાની અંદર ફૂલ છોડો પણ ખીલી રહ્યા છે, સરસ મજાનો પવન પણ છે તો અને ભૂખ પણ લાગી છે. તો ચાલો આપણે હવે જમવા બેસી જઈએ. મિત્રો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, તમે પણ જમવા માટે પધારો. આપણો સરસ મજાનો ફ્રૂટ સલાડ જે તૈયાર થઈ ગયો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાનો ફ્રૂટ સલાડ જે આપણો તૈયાર થઈ ગયો છે મિત્રો. ચાલો આપણે આપણા બગીચાની અંદર બેસીને સરસ મજાનું ભોજન કરી લઈએ મિત્રો. આપણી બાજુમાં જ બીલીપત્ર પણ છે, જાસૂદ પણ 2-3 જાતના છે, બારમાસી છે, ચંપો છે, રાતરાણી છે, કરેણો પણ તમે જોઈ રહ્યા છો, આકાશ પણ જોઈ રહ્યા છો. સરસ મજાનો પવન પણ વહી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. ગામડા જેવી સરસ મજાની વાડીમાં જમતા હોય તેમ આપણે ભોજન કરી રહ્યા છીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો હવે આપણે શાક છે, પૂરી છે, પાપડ છે અને ફ્રૂટ સલાડ સરસ મજાનું બન્યું છે. તો હવે આપણે જમી લઈએ મિત્રો. જો તમને મારી આવી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કે જેથી કરીને હું તમને આવા સરસ સરસ મજાની રેસીપી અને મારા video બતાવી શકું મિત્રો. અને જો તમને મજા આવી હોય તો કોમેન્ટ દ્વારા પણ મને જણાવો કે તમને શું વધારે પસંદ છે જમવા માટેનું, તો અમે એવી પણ રેસીપી મૂકશું મિત્રો. ચાલો બાય બાય. જય સ્વામિનારાયણ ભગવાન, જય યોગેશ્વર ભગવાન, જય શ્રી કૃષ્ણ ભગવાન. આપણે હવે જમી લઈએ ફ્રૂટ સલાડ. તમે પણ ચાલો જમવા માટે પધારો. મસ્ત ફ્રૂટ સલાડ તમે પણ આવી રીતે બનાવજો મિત્રો, ખાવાની ખૂબ સરસ મજા આવશે.